અમદાવાદના વાતાવરણમાં જબરદસ્ત બદલાવ જોવા મળી રહ્યો છે. એક તરફ આકાશમાંથી વાદળો હટી ગયા છે અને તાપ પણ સવારથી જ આકરો લાગી રહ્યો છે. આ વચ્ચે જ આકાશમાં વીજળીના ચમકારા થઈ રહ્યા છે. સવારના સમયે જોરદાર ગાજવીજ વચ્ચે આકરો તાપ પણ જોવા મળ્યો. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં આજે હવામાન વિભાગે મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ વચ્ચે જ તાપ વચ્ચે આકાશમાં વીજળીના ચમકારાથી લોકોમાં પણ કુતૂહલ જોવા મળી રહ્યું છે.
છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ આજે વહેલી સવારથી જ અમદાવાદના લોકોને સૂર્યનારાયણના દર્શન થયા છે. જોકે આ વખતે એક અલગ જ વાતાવરણ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે, કારણ કે વીજળીના કડાકા આટલા આકરા તાપની વચ્ચે પણ કડકી રહ્યા છે. કારણ કે હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે અમદાવાદ શહેરમાં હજુ પણ એક વાદળનો જે પેચ છે તેના કારણે આ વીજળીના જે કડાકા ભડાકા છે તે થઈ રહ્યા છે. જોકે આવું ક્યારેક જ, એટલે કે ભાગ્યે જ જોવા મળતું હોય છે, કારણ કે અત્યારે અમદાવાદ શહેરનું જે વાતાવરણ છે તેમાં ખાસ કરીને તડકો અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે આગામી સમયમાં આકરો તાપ પડી શકે તેવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. જોકે આજે વરસાદની આગાહી અમદાવાદ શહેરમાં હળવા વરસાદની આગાહી છે તે આપવામાં આવી છે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.